અંકલેશ્વરમાં ડીવાયએસપીની અધ્યક્ષતા હેઠળ લોક દરબાર યોજાયો હતો. ભરૂચ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં સારો પ્રતિસાદ મળ્યો હતો. જેથી આજરોજ પુનઃ વ્યાજખોરો સામે કાર્યવાહીની ઝુંબેશ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શેઠના હોલ ખાતે ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા શખ્સો વિરુદ્ધની ફરિયાદોના નિકાલ અંગે ઉપરાંત લોકોમાં જનજાગૃતિ આવે તે માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ankleshwar C division, B division, rural અને જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારના નાગરિકો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર શેતના હોલ ખાતે Ankleshwar A division, B division, Ankleshwar rural police station, Ankleshwar G I D C વિસ્તાર તથા અંકલેશ્વરની આજુબાજુના જેટલા પણ લોકો છે તેના લાભાર્થ માટે આપણે ગેરકાને કાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિને કેવી રીતે કંટ્રોલ કરી શકાય, નાથી શકાય તેના માટે બે ઉદ્દેશ્ય સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઉદ્દેશ્ય એ હતો કે સૌપ્રથમ તો પોલીસ દ્વારા એવા જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિના ભોગ બન્યા છે તેને સુધી પહોંચી શકીએ, તેમના પ્રશ્નો સાંભળી શકીએ અને એવા કોઈ પ્રશ્નો ધ્યાને આવે તો એને ધ્યાને લઈને આગળની કાયદેસરની કાર્યવાહી કરી શકીએ, તે માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું. અને બીજો ઉદ્દેશ્ય એ પણ હતો કે આ બાબતે લોકોમાં જે અવેરનેસ આવે અને એ લોકોને આ આ બાબતેની કાયદેસરની જે માહિતી જે છે, કાયદાકીય માહિતી જે છે તે મળી શકે તેના માટે બેંકના અધિકારીશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રીઓ તથા રેવન્યુના અધિકારીશ્રીઓ અને એની સ્કીમ બાબતેની ચર્ચા અને માહિતી આપવામાં આવી, જેમાં સખી મંડળ, બેંકની અલગ અલગ સ્કીમ, પ્રધાનમંત્રીશ્રીની યોજનાઓ તથા સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ બાબતે પણ જાણકારી આપવામાં આવી. તથા આ કાર્યક્રમના અંતે લોકો દ્વારા જે પ્રશ્નો છે, લોકોની સમસ્યાઓ છે તેમને પણ પ્રશ્ન પૂછવા પૂછવાની એક તક આપવા આપી અને એમના જે જે પ્રશ્નો છે તેને પણ સાંભળવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, નગરપાલિકા તથા બેંકના એ આ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે લોકો ધીરધાર પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા લેતા હોય છે, ત્યારે તેઓની ખાનગી ધીરધારોના બદલે બેંકમાંથી ઓછા વ્યાજે રૂપિયા કઈ રીતે મળી શકે તેની માહિતી આપવામાં આવી હતી. આ લોક દરબારમાં બેંકના અધિકારીઓ, નગરપાલિકા અને રેવન્યુ વિભાગના અધિકારીઓએ વિવિધ સ્કીમ અને લોન અંગે માહિતી આપી હતી, તો સાથે જ લોકોની સમસ્યા સહિતના પ્રશ્નોના નિરાકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ લોક દરબારમાં A division, B division, rural અને જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો અને આગેવાનો હાજર રહ્યા હતા.